VADODARAમાં વરસાદ અને વિશ્વામિત્રીના પૂરથી ભારે નુકસાનની વિજિલન્સ કે જ્યુડિશિયલ તપાસ કરવાની કોંગ્રેસે માંગ કરી હતી. VADODARAમાં અવારનવાર વિશ્વામિત્રી નદીના પૂર અને ભારે વરસાદને કારણે શહેરમાં તમામ વિસ્તારોમાં પાણી ભરાઈ જવાને કારણે લોકોને કરોડો રૂપિયાનું આર્થિક નુકસાન થઈ ગયું છે, જે માટે વડોદરા કોર્પોરેશનનું તંત્ર જવાબદાર છે. વરસાદી કાસ પર ગેરકાયદે બાંધકામો કરી પુરાણ કરનાર બિલ્ડરો અને અધિકારીઓ સામે પગલાં ભરવામાં આવે તે જરૂરી છે અને આ સમગ્ર કિસ્સાઓની વિજિલન્સ તપાસ કરવામાં આવે તેવી માંગણી કોંગ્રેસ કરી છે. કોંગ્રેસ શહેર પ્રમુખ ઋત્વિજ જોશી અને વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવની આગેવાનીમાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને આવેદનપત્ર સુપ્રત કરી રજૂઆત કરીને તાજેતરની પરિસ્થિતિ અંગે વિજિલન્સ તપાસની અથવા જ્યુડિશિયલ તપાસની માંગ કરવામાં આવી છે. આ આવેદનપત્રમાં જણાવ્યું છે કે વડોદરા શહેરમાં પાણી ભરાવાની સમસ્યાનું મૂળ કારણ વડોદરા પાલિકા દ્વારા લગભગ દસ જેટલી કુદરતી વરસાદી કાસો જે પંદરથી પચીસ મીટર પહોળી હતી તેને બિલ્ડરોના ઇશારે માત્ર ત્રણથી પાંચ મીટર જેટલી સાંકડી કરી દેવાય છે, જેથી વરસાદી પાણીનો નિકાલ પાંચમા ભાગનો થઈ ગયો. ઉપરાંત બાંધકામ પરવાનગી વિભાગે બિલ્ડરો માટે જીડીસીઆરને માળીએ ચડાવી નિયમ મુજબ વિશ્વામિત્રી નદી કિનારાથી ત્રીસ મીટર માર્જિન છોડવાને અને કુદરતી વરસાદી કાસના છેડેથી નવ મીટરના માર્જિન છોડવાના નિયમને અભરાઈએ તો ચડાવી દીધો, સાથે કુદરતી વરસાદી કાસોની ઉપર રોડ રસ્તા અને પાર્કિંગ મંજૂર કરી આવ્યા છે. સમયસર નિર્ણય ન લેવાને કારણે વડોદરા શહેર અને ખાસ કરીને શહેરના પૂર્વ વિસ્તારમાં માનવ સર્જિત હોનારતને લીધે વડોદરાના વિસ્તારો, સોસાયટીઓના રોડ રસ્તાઓ ડૂબવાને માટે જવાબદાર સરકાર તંત્ર છે. સાથે જ અન્ય કેટલાક આક્ષેપો કર્યા હતા. સમગ્ર મામલે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા દ્વારા VADODARAમાં કોર્પોરેશન દ્વારા કરાયેલ કામગીરીનો ઉલ્લેખ કર્યો હતો તથા તમામ બાબતોને લઈ સ્પષ્ટતા કરી હતી તેમજ આક્ષેપોને નકાર્યા હતા.
ની અંદર શહેરની અંદર પાણી ભરાય તો ચોવીસ ઘંટાની અંદર નિકાલ થઈ જતું હતું. આ તો પાંચ પાંચ દિવસથી પાણી ભરાયા છે, લોકો હેરાન થઈ રહ્યા છે. દર વર્ષે કરોડો રૂપિયાનું નુકસાન આ નાગરિકોનું થાય છે, પાર્ટીનું નથી થતું, લોકોનું નથી, તમારા લોકોનું નથી થતું ભાઈ. જેટલા એન્ક્રોચમેન્ટ કર્યા છે તમારા જ છે. એટલે આ એન્ક્રોચમેન્ટ શહેર શરમ રાખ્યા વગર મારું તમારું છોડો અને લોકોને એન્ક્રોચમેન્ટ કરવાનું પ્રોત્સાહન નહીં આપો, અધિકારીઓને છૂટ આપો. આ જેટલી ડ્રેનેજ લાઈનો વરસાદ સર સયાજીરાવ ગાયકવાડના સમયની રૂપારેલ કાંસ, ભૂકી કાંસ, મસીહા કાંસ અને વિશ્વામિત્રી, એની અંદર જે ડ્રેનેજો જોડી દીધી છે, જેના લીધે આખા બારે માસ વરસાદી ગટરો સાડી ચારસો મીટરની ફૂલ જાય છે. એ ડ્રેનેજો કાપો અને એ ડ્રેનેજ ડ્રેનેજમાં જોડો, એનાથી ડ્રેનેજ ખાલી થઈ જશે. આવી બધી બાબતો સભામાં ચર્ચા કરતા હોઈએ છીએ અમે, અને હું ખાસ કરીને એમને દિશા બતાડું છું કે આવું કરવાથી આ વડોદરા શહેરનું સારું થશે. પણ અમે બોલીએ એટલે કોંગ્રેસવાળા બોલે છે એટલે એમનું કામ સાંભળવાનું નહીં, પણ અમે તો શહેરના હિતમાં બોલીએ છીએ. દિવસે દિવસે ટેક્સ વધે છે, દિવસે દિવસે લાગતો વધે છે, દિવસે દિવસે બધું વધતું જાય છે. એકસો એંસી રૂપિયાના પાણીના સોળસો રૂપિયા થઈ ગયા. વાયદા મોટા મોટા, ઉદ્ઘાટનો મોટા મોટા, કોઈ ટ્રેક્ટર ચલાવી રહ્યો છે, કોઈ ચાલતો જઈ રહ્યો છે. નાટક કંપની બંધ કરો ભાઈ. આપણે ને તમે ને અમે સત્તા પર બેઠા છો, અમે વિરોધમાં ભલે છે, પણ અમારું હિત, અમારું હૈયો આ વડોદરા શહેરના હિતમાં છે અને આ વડોદરા શહેરના નગરજનોનું નુકસાન ના થાય, આ વડોદરા શહેરની સારી સુવિધા મળે એ પ્રમાણનું કામ કરો. વરસાદના ટાઈમમાં મિટિંગ મિટિંગ કરવાથી કશું થતું નથી, પણ સાચી દિશામાં પ્લાનિંગ કરીને આ શહેરને સુખાકારી બનાવો એવી માંગ છે.
પરિસ્થિતિ માનવ સર્જિત છે તેવું તમે જણાવ્યું છે.
હમ
પરિસ્થિતિ જે બની છે તે માનવ સર્જિત છે, બિલ્ડર.
માનવ સર્જિત છે. એન્ક્રોચમેન્ટ કોણે કર્યું? માણસે કર્યું. ડ્રેનેજ લાઇન કોણે જોડી? અધિકારીઓએ જોડી. તો માનવ સર્જિત નહીં થયું? રૂપારેલ કાંસ હંમેશા ફૂલ જાય, રૂપારેલ કાંસ, ભૂકી કાંસ, મસીહા કાંસ બારે માસે ફૂલ જાય. જે કાંસ માટે સર સયાજીરાવ ગાયકવાડનો એવો આયોજન હતો કે આ શહેરમાં ગમે તેટલું પાણી ભરે પણ પાણી ભરાય નહીં લોકોના ઘરમાં, એ આયોજન હતું. એને નષ્ટ કરી નાખ્યું અને ખતમ કરી નાખ્યું અને ડ્રેનેજો જોડતા ગયા તમે લોકો. સાડી ચારસો કિલોમીટરની વરસાદી ગટરમાં ડ્રેનેજ લાઇન જોડી છે, તો કઈ રીતે કાર્યરત થશે? આ બધી બાબતોને બંધ કરી ડ્રેનેજો કાપી નાખી અને ડ્રેનેજો ડ્રેનેજમાં જોડી દો. વરસાદની સિઝન વગર બધી કાંસો ખાલી ખાલી હોવી જોઈએ, એ જેથી પાણીની કેપેસિટી વધે, એન્ક્રોચમેન્ટ હટાવો. આ બધી બાબતો અમે કરી ચૂક્યા છે, પણ શહેરનું હિત અને શહેરના નગરજનોને કોઈ નુકસાન ના થાય અને જે નુકસાન થયું હોય એના વળતર માટે વિચાર કરો. બહુ મોટી મોટી વાર્તાઓ કરો છો. એક એક ફંક્શનની અંદર તમારા પચાસ પચાસ લાખ રૂપિયા ખર્ચા થતો હોય તો એક સામાન્ય માણસ જે કમાઈને એને મિલકત ભેગી કરી હોય, ફ્રીજ લગાવ્યું હોય, ટેબલ ખુરશી લગાવી હોય, એનું જે નુકસાન થયું હોય પંદર પંદર વર્ષથી થાય છે, એ શું જુઓ છો તમે લોકો? આ બધી બાબતો ધ્યાનમાં લઈ વળતર મળે, લોકોને પાણી ના ભરાય, નુકસાન ના થાય એ એવી વ્યવસ્થા કરવા માટે આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
ઇંચથી પણ વધારે, એટલે ઓલમોસ્ટ ચૌદ ઇંચ વરસાદ પડ્યો જ હતો અને એક જ દિવસમાં વડોદરા સિટીમાં ચૌદ ઇંચ વરસાદ પડ્યો હતો. સાથોસાથ ઉપરવાસમાં પણ વરસાદ હતો, જેમાં સાવલી તાલુકાના જે તળાવો છે જેનું પાણી વિશ્વામિત્રમાં આવે છે એમાં જ વરસાદ, આજવા સરોવરનો ઉપરવાસ એટલે પાવાગઢ, હાલોલ એમાં વરસાદ, સાથોસાથ પ્રતાપપુરા સરોવરના કેચમેન્ટ એરિયા અને વડોદરા સિટીની આજુબાજુના વિસ્તારો, ગ્રામ્ય વિસ્તાર, એ બધામાં ઉપરાંત વડોદરામાં સાડા તેરથી ચૌદ ઇંચ જેટલો વરસાદ નોંધાયેલો છે. એક જ દિવસમાં આટલું બધું વરસાદ વરસવાને કારણે ઘણી જગ્યાએ પાણી ભરાયા એ વાત સાચી છે, પણ જે જે જગ્યાએ પાણી ભરાવાના હતા એ જગ્યા ઉપરથી પહેલાં જ અમે લોકોને શિફ્ટ કર્યા. જોડે જોડે વિશ્વામિત્રીનું જળસ્તર ઊંચું થાય, કોઈની જાનહાની ના થાય, લોકો સલામત સ્થળે ખસે એની માટે અપીલ કરી, પહેલાંથી પ્લાનિંગ કર્યું. પહેલાંથી લગભગ અમારી ચાલીસ જેટલી બસો આ લોકોને શિફ્ટ કરવા માટે હતી. પહેલાંથી અમારા આશ્રયસ્થાનો તૈયાર હતા, એ બધામાં અમે શિફ્ટ કરાયા.
બુધવાર અને ગુરુવાર એ બે દિવસ થઈ લગભગ બેતાલીસોથી પણ વધારે લોકોને અમે શિફ્ટ કર્યા છે. એનો મતલબ એ છે કે અમે પહેલાંથી અમારું પ્લાનિંગ હતું કે ક્યાંય પણ પાણી આવે તો એક પણ જીવ ના જાય, બોટો ફેરવવી ના પડે વડોદરા સિટીમાં. બસના માધ્યમથી પહેલાંથી જ બસ પાણી ભરાવાના પૂર્વે ત્યાં દશામા તળાવ હોય કે પછી કલાલી હોય કે પછી વિશ્વામિત્રીના પરશુરામ ભટ્ટા કે પેન્શનપુરાનો વિસ્તાર હોય, અમે પહેલાંથી લોકોને શિફ્ટ કર્યા છે. લોકોને શિફ્ટ કરી આશ્રય સ્થાનમાં રોકાવડાયા. એમને જે પણ જીવન જરૂરિયાતની વસ્તુ હતી, જમવાનું ટાઈમલી મળી જાય એ પણ કરાયું. જોડે જોડે આ વિસ્તાર ઉપરાંત પણ જ્યાં જ્યાં પાણી ભરાયા ત્યાં અમે એમણે જ અત્યારે આપની સામે કીધું કે પહેલી વાર અમે બધી વસ્તુઓ જીવન જરૂરિયાતની ત્યાં પહોંચાડી. એટલે જે હ્યુમનલી પોસિબલ હતું, જે વહીવટી દ્રષ્ટિએ પોસિબલ હતું, એ બધું વહીવટી તંત્રએ કર્યું છે. જોડે જોડે જ્યાં નીચાણવાળા વિસ્તારો છે, જે ડિપ્રેશનમાં છે, જે વિશ્વામિત્રી ફૂલ થવાને કારણે, રૂપારેલ ફૂલ થવાને કારણે જેના પાણીનો નિકાલ પોસિબલ જ નથી, એવી જ્યાં ડિપ્રેશનમાં સોસાયટીઓ છે ત્યાં ઓફકોર્સ પાણી ભરાય છે. પણ મેં કીધું પ્રમાણે તંત્રએ ત્યાં પહોંચ્યું છે, લોકોનો સંપર્ક કર્યો છે, એમને જીવન જરૂરિયાતની ચીજો આપી છે. અમે ત્યાં પંપો પણ ચલાવ્યા છે. પછી આદિત્ય હાઇટ હોય કે પછી બીજી પણ જે સોસાયટીમાં જે પાણી ભરાયા હતા, પંપો પણ ચલાવ્યા છે. પણ એ પાણી રૂપારેલના હાઈ લેવલ, વિશ્વામિત્રીના હાઈ લેવલના કારણે જઈ શક્યું નહીં અને એના કારણે પાણી ભરાયું. એટલે અમારું આયોજન હતું જ. જોડે જોડે આ બધી સોસાયટીમાં અમે સર્વે કરાવી જ રહ્યા છીએ કે ત્યાં ને ત્યાં બોરવેલ થાય, ત્યાં ને ત્યાં સ્ટોમ વોટર, ત્યાં ત્યાં પંપ મુકાય, ત્યાં શું કરી શકાય એ પણ અમે વિચારીએ છીએ. પરા વર્ષોથી આ વિસ્તાર ડિપ્રેશનમાં છે, રકાબી જેવો આકાર છે, એટલે ઘણીવાર ટેકનોલોજીકલ સોલ્યુશન પણ એનું પોસિબલ હોતું નથી અને એના કારણે પાણી ભરાય છે. અધરવાઇઝ ઘણા બધા રોડ એવા પણ હતા કે જ્યાં બે કલાકમાં પાણી ઉતરી પણ ગયું હતું. એટલે એવું નથી કે તંત્ર બિલકુલ કોઈ કામગીરી કરી નથી, જે રીતે આક્ષેપો થાય છે, અમે કર્યું છે. જોડે જોડે ભૂવાનો પ્રશ્ન છે. એ ભૂવો એટલા માટે છે કે જે આ નીચે વરસાદી પાણીની લાઈન, બીજી લાઈનો, ઇલેક્ટ્રિકની લાઈન, બધી લાઈનો ત્યાંથી નીકળે છે અને એ લાઈન લગભગ એ જે ફાઉન્ડેશન છે રોડની નીચેનું ત્રીસ વર્ષ જૂનું છે, ઈંટ ઉપર બનેલું છે, આરસીસીનું નથી, જૂના જમાનાનું બનેલું છે. લીકેજ વારંવાર થાય, પાણી નીચે ઢોળાય એટલે એનું પોલાણ થાય અને એના કારણે રોડ બેસતો હોય છે. એ બેસ્યો છે એમાં કોઈ બીજો વિષય નથી. તેમ છતાં અમે તપાસ કરાઈ રહ્યા છે, એનું અર્જન્ટ બેસિસ ઉપર કામ ચાલી રહ્યું છે.
તો બિલ્ડર કોન્ટ્રાક્ટરો સામે પણ આક્ષેપો કરે તેમને દબાણ કર્યું.
જેમણે એ કીધું છે કે ભાઈ વિશ્વામિત્રી અને કાંસની આજુબાજુ દબાણ કર્યું હોય એમને દૂર કરો, એની માટે અમે છીએ જ. અમે જીઆઈએસના માધ્યમથી અને જેટલી રજૂઆતો આવી છે એનું કમ્પાઇલેશન કર્યું છે, એક સર્વે કરાવી જેનું પણ હશે એનું દબાણ દૂર કરશે.
સર, વળતરની માંગ કરી રહ્યા છે. લોકોને નુકસાન થયું છે એનું વળતર મારી
જે લોકોને નુકસાન થયું હોય તો જે અમારું ગવર્મેન્ટ ઓફ GUJARAT નું જે રિલીફ મેન્યુઅલ છે એના આધારે જે લોકોને જે પણ ચૂકવવા પાત્ર થાય છે રેવન્યુ તંત્ર ચૂકવે છે. મેં કલેક્ટરશ્રીને વાત કરી છે, એમાં આગળ વધશે.